જી, આપનું નામ?
નકુમ ભૂપત, કામરેજ આહિર સમાજ સંગઠન દ્વારા એક નવ લોહિયા યુવાનો એક સંઘી શક્તિ કલયુગના ભાવનાથી આજે એક સોસાયટીના નહીં પરંતુ અનેક એવી સોસાયટી મળી અને આવી રીતના એક સંઘબળ ઊભું થાય અને સારામાં સારું યુવા બળ કામ કરી શકે અને એક એકતા ઊભી થાય તે માટેનો અમે એક પહેલ કરેલી છે. એટલે બીજી વખત અમે મળ્યા છીએ આ સ્નેહ મિલનના રૂપમાં. તો આવું હર વર્ષે અમે મળીએ ને અમારું સંઘ બળ વધે તે માટેની અમારા બધા જ યુવાનોની તત્પરતા ધરાવે છે.
કર્યા હતા. અત્યાર સુધીના દીકરીઓના રાસ એના દર્શન કરતા હોય એવું અલૌકિક વાતાવરણ સર્જાણું હતું, ત્યારે પૂરા ભારતની અંદર
આપણે સ્વાગત વિધિ તરફ આગળ વધવું છે. પધારેલા મહેમાનો મહેમાનોનું સ્વાગતને આપણે વધાવી લઈએ.